નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, શિક્ષકોની નવી ભરતી જાહેર. જો તમે શિક્ષક ભરતીની રાહ જોઈ રહ્યા છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ બનાવો છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષક ભરતી બાબતે હરેક અપડેટ મળતી છે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વિદ્યાર્થી મિત્રો, શિક્ષક વિદ્યાર્થી મિત્રો, તો વિડીયોની શરૂઆત કરું છું. શિક્ષકો માટે સરકારે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, નવીનતમ માહિતી આધારે રેલવે ભરતી બોર્ડ મંત્રાલયની અધિકૃત વેબસાઇટ એટલે કે rrbapply.government.in પર મંત્રી અને અલગ કેટેગરીની ભરતી માટે જાહેરાત કરી છે. મંત્રી અને અલગ હોદ્દાઓમાં માટે ભરતી દ્વારા પીજીટી શિક્ષક, ટીજીટી શિક્ષક, ટેકનિશિયન અને ભરતી અન્ય વિવિધ જગ્યાઓ પર કરવામાં આવી છે, જેના માટે પોસ્ટ અનુસાર વિવિધ શૈક્ષણિક લાયકાત રાખવામાં આવી છે, જેની માહિતી નીચે આપવામાં આવે છે. જે ઉમેદવાર 6 ફેબ્રુઆરી 2025 સુધી અરજી કરી શકે છે. તો લાયકાત શું હોવી જોઈએ? તો મિત્રો, ધોરણ 12 હોય તો નોકરી માટે સુવર્ણ તક છે. રેલવે મળશે 47,000 સુધીનો પગાર. તો મિત્રો, રેલવેમાં કુલ 1036 જગ્યાઓ બહાર પાડી છે. આ ભરતીમાં આવેદનપત્રો મેળવવા ઓછામાં ઓછું 12મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. આ સિવાય સંબંધિત વિષયમાં બેચલર, માસ્ટર ડિગ્રી હોવી જોઈએ. જ્યારે ટીચિંગ પોસ્ટ માટે બીએડ, ડીએલડી અથવા ટેટની પરીક્ષા પાસ કરવી હોવી જોઈએ. આ ઉપરાંત પાત્રતા સંબંધિત વધુ માહિતી ઉમેદવારની સત્તાવાર વેબસાઇટ પર તમારે જોઈને તપાસવાની રહેશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.